નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે ભયાનક ભૂકંપે સર્જી ભારે મોટી તબાહી. જમીન મહેસૂલ સુધારા બિલની મંજૂરી આપવામાં આવશે. હવે ચૂંટણી કાર્ડને લઈને સૌથી મોટો નિર્ણય. પીએમ આવાસ યોજનામાં સહાય વધારવામાં આવશે. એલપીજી અને રેશન કાર્ડને લઈને સૌથી મોટા ફેરફારો. દસ્તાવેજોને હવે નવા ફેરફારો. નવા નાના વેપારીઓને મળશે યુપીઆઈમાં પ્રોત્સાહન. યુપીઆઈ બંધ થશે તો સાવધાન. નીતિન ગડકરીએ ટોલ નાકાને લઈને સૌથી મોટો નિર્ણય. તો આજના મુખ્ય સમાચાર શરૂ કરીશું. સૌથી પહેલા સમાચાર આપણી સમક્ષ આવી રહ્યા છે. તબાહી. પરમ દિવસે મ્યાનમારમાં 7.9 અને 7 પોઈન્ટની તીવ્રતાનો ભૂકંપ નોંધાતા તરાજી સર્જાઈ હતી. ભૂકંપના કારણે અનેક ઇમારતો જમીનદોસ્ત થઈ છે. તેમજ હાલ સુધીમાં 694 લોકોના મોત અને 1670થી વધુ લોકો ઘાયલ થયા હોવાનો અહેવાલ મળી રહ્યો છે. મ્યાનમાર ભારતની નજીક હોવા છતાં ભારતમાં ભૂકંપની વધુ અસર થઈ નથી, કારણ કે ફોલ્ટ લાઇન એક જ દિશામાં ગતિ કરે છે અને આ ફોલ્ટ લાઇન ભારતથી 50 કિલોમીટર દૂર આવેલી છે, જેના કારણે ભારત પર વધુ પડતી અસર જોવા મળી નથી. હવે વાત કરી લઈએ જમીન મહેસૂલ સુધારા બિલની, તો કે વિધાનસભા ગૃહ ખાતે મંત્રી બળવંતસિંહ રાજપૂતે ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક 2025 બિલ રજૂ કર્યું હતું. રાજ્યના શહેરના આસપાસ વિસ્તારોમાં વસતા નાગરિકો સરકારના જુદા જુદા કાયદા હેઠળ શરતભંગ થતા હોવાની ચોક્કસ આવેજી ચૂકવીને મકાન કે સોસાયટીમાં વસવાટ કરી રહ્યા છે. આ બાંધકામોને નિયમિત કરવા માટે પરિવર્તનીય વિસ્તાર તરીકે જાહેર કરી તેને વિનિયમિત કરી આપવા અને તેને કાયદેસરતા આપવામાં ઉમદા હેતુ થઈને આ સુધારો કરવામાં આવ્યો છે. સરકારના આ ઉદારતા લોકો માટે જેમણે પોતાની જમીન પર બાંધકામ કર્યું છે પણ જરૂરી પરવાનગીઓ લેવાનું કોઈ કારણસર ચૂકી ગયા છે, પોતાની જમીન પ્લોટ પાડી કોઈ વેચ્યા છે, તેમને પર પ્લોટ મકાન બનાવ્યું છે, એવા વ્યક્તિને ખ્યાલ જ નથી કે વેચનાર વ્યક્તિ બિનખેતીની પરવાનગી લીધી નથી. બીજે નિયમ અનુસાર પરવાનગીઓ લીધી નથી, અજાણતા શરત ભંગ થઈ છે અને કાયદાની જાણકારીના અભાવે શરત ભંગ થઈ હોય છે અથવા તો ઈરાદા ન પૂર્વક તેવી ભૂલના કારણે તેમને સહન ન કરવું પડે તે માટે આ બિલ રજૂ કરવામાં આવ્યું છે. આ બિલ શહેરી કે ગ્રામ્ય વિસ્તારમાં ખાનગી મિલકત ખેડૂતોના નામે રાખી ગેરકાયદેસર પ્લોટિંગ કરી મકાન બાંધી વેચાણ કર્યું હોય તેવા પ્લોટ કે મકાન ખરીદનાર કાયદેસરનો માલિક છે કે કેમ તેવી સાબિત તેમની પાસે ન હોવાના કારણે તેમને રક્ષણ મળશે અને બિનખેતી પરવાનગીની ન લીધી હોય અને પ્લાન પાસ કરાવ્યો ન હોય તેવા બિન પરવાનગી માટે ગેરકાયદેસર ન ઠરવાય તેમના માટે રક્ષણ માટે આ બિલ પ્રસાર કરવામાં આવશે. બિન પરવાનગીની મિલકતના માલિકોને સલામતીનો અહેસાસ ન થયો હોવાના કારણે તેમને એક મહેસૂલી રેકોર્ડમાં એટલે કે પ્રોપર્ટી કાર્ડ મળવાથી સલામતી મળી રહેશે. હવે વાત કરી લઈએ ચૂંટણી કાર્ડને લઈને સૌથી મોટો નિર્ણય. આગામી મહિનામાં મતદાર ઓળખ કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશ વધુ તીવ્રતાથી બનાવવામાં આવશે. ચૂંટણી પંચ કલમ 326 આરપી એક્ટ 1950 અને સુપ્રીમ કોર્ટનો નિર્ણય અનુસાર બંધારણીય દાયરામાં ઇપિક અને આધાર નંબર સાથે લિંક કરવા માટે યોગ્ય કાર્યવાહી કરાશે. આ સંદર્ભમાં ઉદય અને ઈસીઆઈના નિષ્ણાંતો વચ્ચે ટેકનિકલ પરામર્શ ટૂંક જ સમયમાં શરૂ થશે. હવે વાત કરી લઈએ પીએમ આવાસ યોજનામાં સહાય વધારી આપવામાં આવશે. વિધાનસભા ગૃહમાં ગ્રામ્ય વિકાસ ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 4700 કરોડની અંદાજપત્રીય માગણી બહુમતી પસાર કરાઈ હતી. આ દરમિયાન ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ લાભાર્થીને હવે રાજ્ય સરકાર રૂપિયા 50,000 વધારો આપશે. હાલ તે 1,20,000 સહાય આપવામાં આવતી હતી. હવે પરંતુ રાજ્યમાં ભંડોળના લાભાર્થી દીઠ 50,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે, એટલે આ 1,20,000ની જગ્યાએ 1,70,000 રૂપિયા કરવામાં આવશે. હવે વાત કરી લઈએ એલપીજી અને રેશન કાર્ડને લઈને સૌથી મોટા ફેરફારને, તો કે માર્ચ મહિનો પૂરો થવાનો છે, તેમની સાથે ઘણા મહત્વપૂર્ણ ફેરફાર થવાની સંભાવના રહેલી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર રેશન કાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત નિયમોમાં 27 માર્ચથી બદલાઈ શકે છે. ત્યારે ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયા વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવો નિયમ લાગુ કરવામાં આવશે. કેવાયસી ફરજિયાત કરવામાં આવશે. ગેસ સિલિન્ડરની બુકિંગ માટે કેવાયસી કરવું ફરજિયાત રહેશે. આધાર અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન એટલે ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપીની ચકાસણી કરવામાં આવશે. સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે. નવા સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણ મોનિટરિંગ કરી શકાશે. ગેસ સબસિડીમાં ફેરફાર કરવામાં આવશે. સરકાર સબસિડીના નિયમોમાં પણ કેટલાક ફેરફાર કરી શકે છે. હવે વાત કરી લઈએ રેશન કાર્ડમાં કયા કયા ફેરફાર થવાના છે, તો રેશન કાર્ડમાં નવા નિયમો રજૂ કરવાનો પ્રસ્તાવ મુકાયો છે. ડિજિટલ રેશન કાર્ડ, હવે રેશન કાર્ડ ડિજિટલાઇઝેશન થશે, જેનાથી રેશન વિતરણમાં પારદર્શકતા વધશે. એક દેશ એક રેશન, સ્થળાંતરિત કામદારો માટે ધ્યાનમાં રાખીને આ યોજના શરૂ કરવામાં આવશે. દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાશે. ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવશે. રેશન કાર્ડ ધારકોએ તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત રહેશે. બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવશે. નકલી રેશન કાર્ડ ધારકને રોકવા માટે લાભાર્થીઓના આધાર આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. દસ્તાવેજને લઈને હવે નવા ફેરફારની વાત કરીએ તો મિલકતના દસ્તાવેજ નોંધણી માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે ખુલ્લા પ્લોટને દસ્તાવેજો, રેખાંશ અને અક્ષાંશની નોંધ ન થાય તો દસ્તાવેજનું રજિસ્ટ્રેશન નહીં થાય. દસ્તાવેજમાં મિલકતના ફોટોગ્રાફ્સ મૂકવામાં આવતા હોય છે. આવા દસ્તાવેજો બાંધકામ ફોટોગ્રાફ્સ નહીં, ખુલ્લા પ્લોટના ફોટોગ્રાફ્સ મૂકી દેવામાં આવે છે. આવું કરવાથી રાજ્ય સરકારે સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં મોટું નુકસાન જાય છે. જો રેખાંશ અને અક્ષાંશની નોંધ ન કરવામાં આવે તો દસ્તાવેજની નોંધણી ન કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. નાના વેપારીઓ માટે યુપીઆઈને લઈને સૌથી મોટા સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની નાણાકીય વર્ષ 2024-25 માટે યુપીઆઈ ચૂકવણી અંગે મોટો નિર્ણય લીધો છે. સરકારે અંદાજિત 1500 કરોડ રૂપિયાની પ્રોત્સાહન યોજનાની મંજૂરી આપી દીધી છે. આનાથી નાના કામદારો માટે મોટી રાહત મળશે, જેઓ સામાન્ય રીતે યુપીઆઈથી ચૂકવણી કરવાનું ટાળે છે તેમને. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળની નાણાકીય વર્ષ 2024-25 માટે વ્યક્તિથી વેપારી ઓછા મૂલ્યના ભીમ યુપીઆઈ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે આ મંજૂરી આપવામાં આવી છે. સરકારી યોજના હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારવામાં નાના દુકાનદારો પ્રતિ વ્યવહાર દીઠ 0.15%નું ઇન્સેન્ટિવ મળવાપાત્ર રહેશે. આ યોજના ફક્ત 2000 રૂપિયા સુધીના યુપીઆઈ વ્યવહાર પર લાગુ કરવામાં આવશે. યુપીઆઈ થશે હવે બંધ. 1 એપ્રિલથી યુપીઆઈ સંબંધિત નિયમોમાં જરૂરી ફેરફાર કરવામાં આવશે. જો તમે આ નિયમોનું પાલન ન કર્યું હોય તો તમારું યુપીઆઈ બંધ થઈ શકે છે. જો તમારા બેંક ખાતા સાથે કોઈ જૂનો નંબર લિંક થયેલો હોય, જે બંધ થઈ ગયો હોય, તો 1 એપ્રિલ 2025ના નવા નંબરો ખાતા સાથે લિંક કરવા જોશે. જો તમે આ નહીં કરો તો National Payment Corporation of India દ્વારા નિષ્ક્રિય કરવામાં આવશે. નીતિન ગડકરીએ લીધો ટોલ નાકાને લઈને સૌથી મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર નેશનલ હાઈવે પર ટોલ ચાર્જના નિયમોમાં સુધારો કરવાની સાથે નવી ટોલ નીતિ જાહેર કરી છે, તૈયાર કરીને હાથ ધરી છે. ત્યારે કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું, હાઈવે પર 60 કિલોમીટરના પહેલાં ક્યાંય ટોલ પણ બૂથ આવશે નહીં. આ આયોજન કરવામાં આવશે. ટોલ પ્લાઝા સંદર્ભ 2008ના બનેલા નિયમ અંતર્ગત નેશનલ હાઈવે પર એક જ દિશામાં 60 કિલોમીટર સુધી બીજું ટોલ બૂથ હોવું જોઈએ નહીં. આ નિયમોનું કેટલાક સ્થળે પાલન નહીં થતું હોવાનું પણ નીતિન ગડકરીએ સ્વીકાર્યું છે. તો આ હતા આજના મુખ્ય.